એક વ્હીલચેર દ્યો ને, મહેમાન આવ્યા છે, હાલી ન હાલે એવી હો, હારી સારું જ દેજો. બેન હાલી જ નથી.
જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ. અને આજથી તો પવિત્ર શ્રાવણ માસ જે છે શરૂ થઈ ગયો છે અને શ્રાવણ માસની અંદર ભગવાન ભોળાનાથ શિવ શંભુ દેવોના દેવ મહાદેવ જે છે એમની કૃપા આપણા સૌ કોઈ ઉપર વરસી રહે એવી શ્રાવણ મહિનાની આપ સૌ કોઈને શુભકામના. સૌથી પહેલી કોમેન્ટ નંદકિશોર આહિર, સોરી હા નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ આહિર, જય દ્વારકાધીશ. હિંમત આર વાલા, અશોક ચૌહાણ, જય દ્વારકાધીશ. મનીષ પ્રજાપતિ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય ઠાકર, જય મુરલીધરની કોમેન્ટના જવાબની સાથે આપણે શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણની. આજની આ ધ્વજારોહણ રાજુભાઈ હિરપરા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. પરેશ ચોટાલિયા, મંડુભા સિહોરી, જય દ્વારકાધીશ. અશોક ચૌહાણ, જય દ્વારકાધીશ. જાડેજા જયેન્દ્રસિંહ, જય દ્વારકાધીશ.
হ্যালো, আমি ইন্দ্রাণী বলছি।
મહેશભાઈ વિઠ્ઠલપરા, હિતેશ પટેલ, જય દ્વારકાધીશ.
তুমি আর প্রশান্ত বসাক ড্রাইভার मंदिर में या मेन गेट में है, हम मेन गेट में हैं,
નરસિંહ રાવ, જય દ્વારકાધીશ. સુરેશ પનારા, જય દ્વારકાધીશ. જીગર નાવી, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ, અને જેમાં આપણે દિવ્ય ધ્વજારોહણની અંદર પહોંચ્યા છીએ સાતમા અધ્યાય પર.
हम मेन गेट में खड़ी हैं। इंद्राणी बसाक,
સાતમો અધ્યાય
प्रशांत बसाक ड्राइवर, इधर प्लीज आ जाओ।
જ્ઞાન વિજ્ઞાન યોગ છે. જ્ઞાન વિજ્ઞાન યોગની અંદર જ્ઞાન જે સામાન્ય આપણે સમજ હોય જેને આપણે જ્ઞાન કહીએ, અને એ સમજનું જે પ્રાયોગિક રૂપ હોય, ચા બનાવવી એક રીત આપણી પાસે હોય કે ચા આવી રીતે બને, અને ચા બનાવીએ જે પ્રયોગ કરીએ એને વિજ્ઞાન કહેવાય છે. તો આ જ્ઞાન વિજ્ઞાન સાતમો અધ્યાય જેના 12મા શ્લોકમાં આપણે પહોંચ્યા છીએ, સોરી 13મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. ત્રિભિગુણામય ભવિરેભી સર્વમિદ જગત મોહિત નાભિજાનાતિ મામેભ્ય પરમં વ્યયમ. 13મો શ્લોક છે. ભગવાન કહે છે, હે અર્જુન, પૂર્વ કહેલા જે સત્વ, રજસ, તમસ આ ત્રણ ગુણ નાશવંત પદાર્થોમાં જ આ સર્વ જગત મોહ પામેલું હોવાથી એ મને એટલે કે અવિનાશીને જાણતું નથી. ભગવાન પોતાના સ્વરૂપની વાત કરતા કરતા કહે છે કે ત્રણેય ગુણો જે છે, ત્રણેય સ્વભાવ જે છે એ મારામાંથી ઉત્પન્ન થયેલા છે અને આખી દુનિયા મોસ્ટ ઓફ આ ત્રણ સ્વભાવની અંદર વહેંચાયેલી હોય છે.
આપણે પણ જોઈએ છીએ કે અહીંથી સીધું આપણે એક આકાશ દેખાય છે, ખુલ્લું આકાશ છે, છતાં આપણે જાણીએ છીએ કે એ આકાશ કંઈ છે જ નહીં, કારણ કે આકાશ ઉપરથી તો એસ્ટ્રોનોટને બધા આપણે યાન જે છે એ બધું મોકલીએ છીએ ઉપર બ્રહ્માંડની અંદર, પછી તરવા લાગે છે બ્રહ્માંડની અંદર. એટલે આપણે અહીંથી દેખાય છે કે ઉપર આકાશ છે, પણ એ જ આકાશની અંદર લોકો જે છે જ્યારે એસ્ટ્રોનોટ જાય છે, વિજ્ઞાનને તમે જુઓ, સામે રાખો, વિજ્ઞાનથી વાત સમજો, તો ઉપર કંઈ છે જ નહીં ને. આકાશ હોત તો કોઈ એને ટચ કરીને એને અડીને પાછું નીચે આવી જાત, પણ પછી ઉપર તો તરવા લાગે છે, એને એનાથી એ ઉપર પાછું બીજું આવરણ જે છે દેખાતું હોય છે. એટલે એક આવરણ જે છે આપણી હંમેશા આપણી આંખ સામે દેખાતું હોય છે. મેં આજનું કેપ્શન મૂક્યું છે કે આ એક બોર્ડર ક્રોસ કરો અને ઈશ્વરની પ્રતીતિ થાય. ભગવાન શ્રી કૃષ્ણને કહેવાયું છે કે માયાપતિ એમનું નામ છે. 1008 નામમાંથી એક નામ માયાપતિ છે. અને ભગવાન જ્યારે કૃષ્ણ જન્મ્યા ને ત્યારે સૌ પ્રથમ એણે પોતાની માયા, પોતાની અંદરની જે શક્તિ છે ને એમને પહેલા જન્માવ્યા. પોતાનો જન્મ થાય એ પહેલા ગોકુળની અંદર જે છે એમની શક્તિ જે છે જન્મી ચૂકી હતી, એમની માયા જે છે જન્મી ચૂકી હતી. ભગવાન જ્યારે વાસુદેવને આદેશ કરે છે કે તમે જાઓ ગોકુળમાં નંદબાબા છે ત્યાં એક છોકરી બાળકી સૂતી છે, એમને લઈ આવો અને મને ત્યાં મૂકી આવો. અને એ જ બાળકીને લઈને જ્યારે મથુરાની અંદર આવે છે, સવારે કંસને ખબર પડે છે કે હવે તો મારો આઠમો કાળ જે મને મારવાનો હતો એ જન્મ્યો છે બરાબર. અને જોવા જાય છે તો બહુ જ મશ્કરી કરે છે કંસને, એમ થાય છે કે આ શું, મારાથી એટલું બધું કુદરત બી ગઈ, ભગવાન બી ગયા કે એ બાળકી થઈને આવ્યો, આ બાળકી તો હવે મારું શું બગાડી નાખવાનું. એક સેકન્ડ એને વિચારે આવે છે કે બાળકી છે બિચારી શું કરશે, ન મારવું એના, એ ભલે મને મારવાની હતી પણ બાળકી મારું કંઈ નહીં બગાડી શકે, મારે નથી મારવી, એમ કરીને એક વખત તો એ વિચાર જતો કરે છે. 7 બાળકોને ઓલરેડી મારી ચૂક્યો હોય છે કંસ આઠમા માટે થઈને, છતાં એ આઠમાને છોકરીને જોઈને, બાળકીને જોઈને કહે છે કે ભાઈ નથી મારવી એમ કરીને. છતાં એને જ્યારે સમજાવવામાં આવે છે એમના ચેલાઓ દ્વારા કે ભાઈ એવી રીતે તમે, આ તો ભગવાન વિષ્ણુ બહુ ચાલાક છે, નારદજી ત્યાં આવે છે કે ભાઈ વિષ્ણુ ચાલાક છે, કદાચ આ છોકરીના રૂપમાં જન્મ્યા હોય પણ તારે અત્યારે એને મારી જ નાખવો જોઈએ. અને કંસ પણ એવું કરે છે કે એ નાની બાળકીને જેવી પટકવા જાય છે, મારવા જાય છે, એટલે એ બાળકી બરાબર જે છે, ભગવાન વિષ્ણુના 4 હાથ છે, ચતુર્ભુજ કહેવાય છે, પણ આ એમની શક્તિ જે છે એ અષ્ટભુજા અને કેટલીક જગ્યાએ તો 16 ભુજા, એક બાજુ 8 હાથ, બીજી બાજુ 8 હાથ, એટલે 16 ભુજા જે છે એમાં રૂપમાં જોવા મળ્યા છે. તો એ શક્તિ જે છે ઉપર આકાશમાં અદ્ધર થઈને પોતાના સ્વરૂપમાં કહે છે કે તને મારવા વાળો તો મરી ગયો હોય તો મારા માયાપતિ છે, હું તો માયા છું, અને એ મારા પતિ મારા વિષ્ણુ જે છે એ તો ક્યારના જન્મી ગયા. તો ભગવાનની શક્તિ જે છે એની પહેલા ચાલે છે. એક આવરણ જે છે વિષ્ણુની આજુબાજુ એ માયાનું છે. આપણે વિચારીએ કે હું ખૂબ જ ધર્મ ધ્યાન કરું, હું ખૂબ સમાધિ કરું, હું ભાગવત સપ્તાહ બેસાડું, ભગવાનનું જ નામ લઉં. અત્યારે તો કળિયુગની અંદર માત્ર નામ જપ કરવાથી જ ભગવાન મળી જાય છે, બહુ જ સહેલું છે. એવું વિચારીને આપણે નામ જપ કરવા બેસી પણ જઈએ કે ચલો કેટલું બધું નામ જપ કરી નાખું, આજે તો મારે ભગવાનને પ્રાપ્ત કરવા જ છે. પણ ક્યાંકથી ને ક્યાંકથી કંઈક ને કંઈક જે છે તમે ન ધાર્યું હોય, ન વિચાર્યું હોય એવું કંઈક તમને કામ આડું આવી જાય, વિચારો કંઈક આડાવડા આવી જાય, ક્યાંક તમે જતા હો ને ક્યાંક તમે પહોંચી જાઓ, કંઈ ને કંઈ અઘટિત તમે ક્યારેય ન વિચાર્યું એવું ઘટના જે છે એ તમારી સાથે થાય, ત્યારે સમજવું કે એ ભગવાનની માયા છે. લોકો ઘણા એવા હોય છે કે દ્વારકા નક્કી કરીને નીકળે છે કે દ્વારકા જવું છે અને અડધે રસ્તે અનસર્ટિન પ્લાન એમના જે છે કોઈ બીજા જ બની જતા હોય છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ગુલાબી, પીળા અને બ્લુ રંગની ધ્વજા ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજારોહણ, આજની આ ધ્વજારોહણ રાજુભાઈ હિરપરા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. તો ભગવાનની આજુબાજુ એક આવરણ જે છે માયાનું આવરણ છે. ભગવાનને જ્યારે એવું લાગે, અમુક લોકો પૂતના જ્યારે આવે છે ભગવાનને સ્તનપાન કરાવવા માટે, ત્યારે ભગવાન આંખો વીચી જાય છે. બહુ સ્પષ્ટ ભાગવતની અંદર આખું લખેલી વસ્તુ છે કે ભગવાન આંખો વીચી જાય છે, કારણ કે ભગવાન જે છે એ દયા કરે, એમની આંખોની અંદર કરુણા છે, દયા છે. પણ અમુક લોકોને જોઈને એને દયા કરવાની ઈચ્છા જ ન થાય. એટલે ભગવાનને જ્યારે એવું થાય કે મારે આના ઉપર હવે દયા નથી કરવી, કે આને હવે મારે એમને જે છે એનો મોક્ષ નથી કરવો, ત્યારે ભગવાન એની માયારૂપી આવરણને સ્ટ્રોંગ બનાવી દે. એટલે મેં લખ્યું છે કે આજનું જે આ બોર્ડર જે છે એ માયા છે. આપણે બધા મોહ અને માયામાં ફસાયેલા મનુષ્યો છીએ એમ, કારણ કે દરેક મનુષ્ય મનને આધીન હોય છે અને મનની ઉપર સૌથી મોટો કબજો મોહનો હોય છે, માયાનો હોય છે. 13મા શ્લોકમાં ભગવાન અર્જુનને બહુ સ્પષ્ટપણે કહી દે છે કે બધામાં હું છું, બધી જગ્યાએ હું છું, પણ લોકો મને શું કામ નથી જોઈ શકતા? કારણ કે બધા મોહમાં પડેલા છે, બધા માયાથી ગ્રસિત છે. મારી માયા એટલી જબરજસ્ત છે, એ આવરણ એટલું જોરદાર છે કે નથી જોઈ શકતા. કાળા ડિબાંગ વાદળા હોય તો તમને સૂર્ય ન દેખાય. તો માયા એ કાળા ડિબાંગ વાદળા છે કે જે હટશે ત્યારે જ ઈશ્વર જે છે સૂર્ય રૂપે તમને દેખાશે. પણ એના માટે આપણે આવા લાઈવ ધ્વજારોહણના વિડીયો જોવા પડે, સત્કર્મ કરવું પડે, ભક્તિ કરવું પડે, નામ જપ કરવું પડે, ભગવાનને વિનંતી કરવી પડે કે મહેરબાની કરીને તમારી આવી માયાને હટાડો અને તમારા દર્શન જે છે એ મને આપો, મને તમારી પ્રતીતિ કરાવો. તો ચોક્કસથી જેમ અર્જુન આતુર છે એ ભગવાનના વિરાટ રૂપનું દર્શન કરવા માટે, ભગવાનના સાક્ષાત્કાર કરવા માટે, કદાચ એવા જ આતુર આપણે પણ બનવું પડે, આપણી આતુરતા દેખાડવી પડે. તો ભગવાન બહુ જ નિકટ છે, પણ હા, એનો અનુભવ કરવો, એને દેખાવું બહુ જ અઘરું છે. પણ પ્રાર્થના કરીએ કે એ પણ આપણા માટે ક્યારેક ને ક્યારેક શક્ય બને.
તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya, Parmit Ojha, Raju Gohil, Ratilal Adailal, Hitesh Gohil, Hirabhai Desai, Jay Dwarkadhish. Bhavesh, Arvind Thakor, Ratilalbhai, Jay Dwarkadhish. Bhavesh Bhandari, Jay Dwarkadhish. Shailesh Prajapati, Jay Dwarkadhish. Hitesh Mehta, Jay Dwarkadhish. Jaykant Joshi, Kanji Ahir, Nitesh Mehta, Jay Dwarkadhish. Rameshwar Dangi, Mitesh Jagatiya, Leena Motiwala, Hiren Vadoliya, Ladani Chandubhai, Jay Dwarkadhish. Pooja Raghuvanshi, Nilesh Dave, Jay Dwarkadhish. Vimal Nakum, Jay Dwarkadhish. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય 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 દ્વારકાધીશ.